લગભગ ગાવ સ્ટાઇલ છે.
અને મોલા પટેલ હતા, સંસદ સભ્ય હતા ત્યારે.
દર વખતે ખબર દવા સાહેબ આવે જુનાગઢ, એટલે પાંચ જ મિનિટમાં પતી ગયું.
એમાં જગ્યા છે ને પંચાયતની
આપણે આપણે એને સાહેબ વાત કરી.
માળિયા, ગળું અને માંગરોળ.
છે. આને બે કેટલા વર્ષ થયા?
ચાર પાંચ વર્ષ થઈ ગયા.
હમણાં જ બન્યું ને.
રિપેરિંગ
આને પણ પાડવું પડશે. હવે તો જાય ને, બીજું શું થાય?
આખી હોસ્પિટલ પાડવી પડે.
સરપંચ છે, તમને લેખિત આપી.
સરપંચ બધા
એ તો તાલુકા પંચાયતમાં ક્વાર્ટર માટે તો ક્વાર્ટર.
કરગટિયા, ધારાસભ્ય, માંગરોળ માળિયા. ગુજરાત સરકાર દ્વારા આપણા મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા માળિયા વિસ્તારમાં એક આધુનિક હોસ્પિટલનું મંજૂર કરવામાં આવી છે, જેમાં રાજેશભાઈ ચુડાસમા અને મેં પોતે ખૂબ જ પ્રયત્નો કરી અને સરકારમાં અવારનવાર આગેવાનો સાથે જઈને રજૂઆત કરતા સરકારે આ હોસ્પિટલ માળિયા મુકામે મંજૂર કરી છે અને ટૂંક સમયમાં એનું કામ ચાલુ થાય એવા અમે પ્રયાસો કરી રહ્યા છીએ.
એમાં કોઈ પ્રોબ્લેમ નથી.
જમીન થાય એમ કારણે.
હવે ડેમોલેશન આપણે કરશું કે આપણે અહીંયા સોંપી દેવું એમને એ જ કરવાના છે.
ના, ડિમોલેશન માટેની પ્રોસેસ થઈ ગઈ છે. લેટર ડીઈમાં મોકલી આપ્યો છે આપણે.
એમાં વાંધો નથી.
એ જે આપણે ગણેશ બાજુ જઈએ ને સાહેબ.
ભગવાનજીભાઈ ભગવાનજીભાઈ કરગટિયા, એક મિનિટ ભાઈ. ચાલો પહેલેથી. મહેન્દ્ર પંચાલ. ભગવાનજીભાઈ કરગટિયા, ધારાસભ્ય, માંગરોળ માળિયા. ગુજરાત સરકાર દ્વારા આપણા મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા માળિયા વિસ્તારમાં એક આધુનિક હોસ્પિટલનું મંજૂર કરવામાં આવી છે, જેમાં રાજેશભાઈ ચુડાસમા અને મેં પોતે ખૂબ જ પ્રયત્નો કરી અને સરકારમાં અવારનવાર આગેવાનો સાથે જઈને રજૂઆત કરતા સરકારે આ હોસ્પિટલ માળિયા મુકામે મંજૂર કરી છે અને ટૂંક સમયમાં એનું કામ ચાલુ થાય એવા અમે પ્રયાસો કરી રહ્યા છીએ.